અમરેલી જિલ્લાનું રાજકારણ જબરજસ્ત ગરમાઈ ચૂક્યો છે. નગરપાલિકાના પ્રમુખને લઈને ભારતીય જનતા પાર્ટીના અંદર જે ડખો ચાલી રહ્યો હતો તે હવે આંખે ઉડીને વળગે તેવી રીતે જાહેરમાં જોવા મળી રહ્યો છે. અને આ ઘટનામાં સંદર્ભમાં એક પાટીદાર સમાજની યુવતીનું જે સરઘસ કાઢવામાં આવ્યું જેવા વિરોધ પક્ષના આરોપો છે. એક તરફ પોલીસ કહી રહી છે કે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે, તેને લઈને પણ વિવાદ વકરી રહ્યો છે. અને હાલ જે ભાજપના નેતાઓ અને તે પાટીદાર સમાજની યુવતીના આરોપી બનાવવામાં આવ્યા છે તેઓ હાલ જેલ ખાતે છે અને તેને જ લઈને કોંગ્રેસના નેતા jenny thummar છે આજે લીગલ ટીમ સાથે જેલમાં યુવતીને મળવા પહોંચ્યા હતા, ત્યારે તેમણે શું વાત કહી છે, પ્રશાસનને શું પ્રહાર કર્યા છે, વિગતે વાત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમરેલી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીમાં ઉકળતા ચરુની સ્થિતિનું નિર્માણ થયું છે. શિસ્તતાના ધજાગરા ઉડ્યા છે. અમરેલી જિલ્લામાં જે ભારતીય જનતા પાર્ટીના બે જૂથ છે તે ખુલીને સામસામે આવી ગયા છે, જેમાં એક જૂથ દ્વારા ફેક લેટર બનાવીને જે વાયરલ કરવામાં આવ્યો અને બીજા જૂથને પાડવાના જે પ્રયાસો કરવામાં આવ્યા તેના કારણે ભારતીય જનતા પાર્ટીના ચાર જે નેતાઓ છે તેમની સામે ગુનો નોંધાયો હતો અને જેમાં ભારતીય જનતા પાર્ટીના એક નેતાના ત્યાં જે નોકરી કરતા પાટીદાર સમાજના યુવતી હતા તેમના વિરુદ્ધ પણ ગુનો નોંધાયો અને તેમને પણ આરોપી બનાવવામાં આવ્યા. તેના જ કારણે વિવાદ વકરવાની શરૂઆત થઈ છે. પરંતુ વિવાદ આટલેથી ન અટકતા હાલ જે યુવતીને આરોપી બનાવવામાં આવ્યા છે તેમનું સરઘસ પણ કાઢવામાં આવ્યું હોય તેવા વિરોધ પક્ષના આરોપ હતા. ત્યારે જે પોલીસ પ્રશાસન છે તેમનું કહેવું છે કે આરોપીઓને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આ તમામ બાબતો વચ્ચે પાટીદાર સમાજના લોકોમાં પણ ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. એક બાદ એક નેતાઓની પણ પ્રતિક્રિયા આવવાની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ સામસામે જોવા મળી રહ્યા છે. કોંગ્રેસના નેતાઓ સતત આ મામલાને લઈને સત્તા પક્ષ ઉપર પ્રહાર કરી રહ્યા છે, તો બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય હોય, સાંસદ સભ્ય હોય કે નેતા હોય તે બચાવ પક્ષમાં જોવા મળી રહ્યા છે. ત્યારે આજે કોંગ્રેસ નેતા jenny thummar છે તે લીગલ ટીમની સાથે અમરેલી જેલ ખાતે જ્યાં આરોપીઓને રાખવામાં આવ્યા છે ત્યાં યુવતીને મળવા માટે પહોંચ્યા હતા. તે દરમિયાન તેમણે યુવતી સાથે વાતચીત કરી છે ને એટલું જ નહીં, જ્યાં સુધી યુવતીના જામીન નહીં થઈ જાય ત્યાં સુધી તેઓ છે તેમના પરિવાર સાથે જ રહેશે તે પ્રકારની વાત પણ જેનીબેન ઠુમ્મર દ્વારા કરવામાં આવી છે. એટલું જ નહીં, જે સરઘસ કાઢવામાં આવ્યું છે ને એક તરફ જે રિકન્સ્ટ્રક્શન પોલીસ દ્વારા કહેવામાં આવી રહ્યું છે અને બંને વચ્ચે જે વિવાદ વકરવાની શરૂઆત થઈ છે તેને લઈને પણ જેનીબેન ઠુમ્મરે પ્રહાર કર્યા હતા. પેલા તો મામલે શું કહી રહ્યા છે જેનીબેન ઠુમ્મર, તેમણે શું પ્રહાર કર્યા છે અમરેલી પોલીસ ઉપરને શું વાત કહી છે તે સાંભળી લો.
હવે શું આજની મુલાકાત કે વાત કરો ને.
જે પ્રમાણે અમરેલીનું પ્રકરણ અત્યારે આખા ગુજરાતમાં ટોક ઓફ ટાઉન બનેલું છે, જે પ્રમાણે દીકરીનું રિકન્સ્ટ્રક્શન હવે પાછું નવું નામ લાવ્યા છે. આજના હમણાં બપોર પછીનો નવો વર્ડ લાવ્યા છે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કે એ કોઈ સરઘસ નહોતું, રિકન્સ્ટ્રક્શન કરવાનું હતું. કઈ ટાઈપનું રિકન્સ્ટ્રક્શન હતું એ જે નેતાઓએ આવું સ્ટેટમેન્ટ આપ્યું છે કે આ કોઈ સરઘસ નહોતું, એમને હું વિનંતી કરું છું કે અહીંયા ઓન ગ્રાઉન્ડ મીડિયાના દરેક, અમરેલી જિલ્લાના દરેક મીડિયાના મોબાઈલમાં એનું રેકોર્ડ છે કે એને રિકન્સ્ટ્રક્શન કહી શકાય કે એને સરઘસ કહી શકાય, એ આપ જ જોઈને નક્કી કરશો એવી વિનંતી કરું છું. બીજું, કોંગ્રેસ પક્ષને ભાંડવાનું તમે બંધ કરો. જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં કથની અને કરનીમાં ફરક આવે છે, જે પ્રમાણે તમારું વલણ છે, સામાન્ય પ્રજા પરેશાન થતી હોય તો થાય, સામાન્ય પ્રજાને કોઈ પણ પ્રકારે મુશ્કેલી જ્યારે પડે અને ત્યારે ભારતીય જનતા પાર્ટીના આગેવાન કે પ્રજામાંથી એકની પસંદગી કરવાની આવે ત્યારે હંમેશા ભારતીય જનતા પાર્ટીની સાથે જોડાયેલા આગેવાન કે કાર્યકર્તાઓ કે એને કોઈ મદદરૂપ થતાનો પક્ષ લેવામાં આવે છે, ચાહે પક્ષ ગલત રીતના ખોટી રીતના લેવામાં આવતો હોય છતાં પણ. અત્યારે હું દીકરીને પોતે એની સાથે અંદર મળીને વાત કરીને નીકળી છું. એની સાથે સંપૂર્ણપણે એને જે રાત્રે બાર વાગે ઘરેથી ઉઠાવવામાં આવી ત્યારથી લઈને એને જે રિમાન્ડ માંગી, રિમાન્ડ ન માંગી હોત તો પણ ચાલત. જો માનવીતા માનવતા મરી ન પરવારી હોત તો રિમાન્ડ માંગવાની જરૂર નહોતી. પણ ખેર તમને એવું હશે કે અમારે ક્યાંક થોડું જોર જબરદસ્તી કરીને એક છાપ બેસાડવી હતી તો રિમાન્ડ માંગી. હજી પણ દીકરી અંદર છે. અમારા બંને વકીલોની ટીમ અહીંયા એમની સાથે જ દીકરીને મળવા ગઈ હતી, લીગલ પ્રોસેસ કરી રહ્યા છે. જોવાની વાત તો એ છે કે ભારતીય જનતા પાર્ટીના ત્રણ કાર્યકરો કે જેણે પત્ર લખ્યો છે, કોઈની હત્યા નથી કરી, કોઈનું કોઈનું બળાત્કાર કરીને કોઈની સાથે કૃત્ય નથી કર્યું. તમારી એટલી બધી જો કાયદો અને વ્યવસ્થા જાળવવાની વાત હતી તો તમારે હત્યારાઓ પકડવાની જરૂર હતી, ડ્રગ્સના જે પેલા હતા ડ્રગ્સ જે વેચે છે એને એને પકડવાની જરૂર હતી, રેતીના માફિયાઓને પકડવાની જરૂર હતી. પત્ર લખ્યો ને તમે પકડીને તમે એવી છાપ છોડવા માંગો છો કે બહુ મોટું કામ કર્યું છે. તમે વિચાર કરો એમના પક્ષના, હું તો કોંગ્રેસ પક્ષની આગેવાન ચૂંટણી પણ લડી છું, છતાં પણ હું કહું છું કે પક્ષથી પરે રહીને પ્રજાના પ્રશ્નોને અવાજ આપવો જોઈએ. મહિલાની જ્યારે વાત આવે, ખૂબ સંવેદનશીલ આ મુદ્દો કહેવાય, જ્યારે મહિલાને બાળકની વાત આવતી હોય ત્યારે ત્યારે કોઈ પક્ષ મૂકીને જેનાથી પણ અવાજ ઉઠે એને અવાજ ઉઠાવવો જોઈએ. એટલે મારી ફરજ સમજીને મહિલા તરીકે આ દીકરીનો અવાજ બનવા માટે આવી એના પરિવાર સાથે તમારા માધ્યમથી ગુજરાતની જનતાને ને તમને પણ કહેવા માંગુ છું કે આજથી લઈને જ્યાં સુધી આ દીકરીને એના ઘરે નહીં પહોંચાડું ત્યાં સુધીના પરિવાર સાથે હું રહેવાની છું. કારણ કે આ પક્ષમાં ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ભારતીય જનતા પાર્ટીના જે અંદર ત્રણ એમના જ કાર્યકરો કે જેમણે સિંચન કરવામાં, પક્ષનું સિંચન કરવામાં કાંઈ બાકી નથી રાખ્યું, એમને પણ વકીલો ન મળતા હોય તો આપના માધ્યમથી ગુજરાતની પ્રજાને જણાવવા માંગુ છું કે તમારા સુરક્ષાની જવાબદારી તમારી પોતાની છે. સરકાર પર અપેક્ષા રાખવી પોકળ છે ને જ્યારે કોઈ આ વાત કે મુદ્દો ચગશે તો આ તો રિકન્સ્ટ્રક્શન હતું ને આ તો કોઈ સરઘસ નહોતું ને આ તો લીગલ ખાલી પ્રોસિજર હતી. લીગલ પ્રોસિજરમાં રાત્રે બાર વાગે દીકરીને પકડી ન શકાય, દીકરીને પ્રેસ કોન્ફરન્સ જ્યારે પોલીસ કરતી હોય ત્યારે પાછળ ઊભી ન રાખી શકાય, એની આઈડેન્ટિટી છતી ન કરી શકાય. સરઘસમાં એને ખુલ્લા મોઢે ન કાઢી હોત તો એ તમારું એવડો મોટો કોઈ મુદ્દો નહોતો, ફેરવી ન શકાય. પણ આ દીકરી એક વખત બહાર આવે પછીના મુદ્દાઓ છે. ત્યાં સુધી જે લીગલ પ્રોસિજર ચાલે છે એમાં વકીલ સાહેબ જે એમનો કેસ લડી રહ્યા છે એ તમને વધારે વાત કરશે. એટલે સંદીપભાઈ અમારા પંડ્યા આ કેસ દીકરીનો લડી રહ્યા છે અને સતત અમે સંપર્કમાં રહીને આપના માધ્યમથી, કારણ કે આ ગુજરાતમાં અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે, એટલે સંપૂર્ણ માહિતી આપને પહોંચાડતા રહેશું. સંદીપભાઈને હું વિનંતી કરું છું.
હતા કોંગ્રેસ નેતા jenny thummar, તેમનું કહેવું છે કે આ લેટર કાંડનો જે મામલો સામે આવ્યો છે, જેમાં હાલ યુવતીને જે આરોપી બનાવવામાં આવ્યા છે, તેમની ભૂલ માત્ર એટલી હતી કે તેમણે લેટર ટાઈપ કર્યો હતો. પરંતુ આ ઘટનામાં જે રીતે ગેરકાયદેસર ધંધાઓ જો અમરેલીમાં ચાલી રહ્યા છે, જે ડ્રગ્સ હોય કે દારૂના જે ધંધાઓ ચાલતા હોય, તો તેની સામે પોલીસ કેમ કાર્યવાહી નથી કરી રહી? કેમ આવા અસામાજિક તત્વો જે આવા ધંધા સાથે સંકળાયેલા લોકો છે તેમનો વરઘોડો કાઢવામાં નથી આવી રહ્યો? તે પ્રકારના સવાલો પણ તેમણે પોલીસ સામે ઉઠાવ્યા હતા. સાથે જ તેમણે આ મામલાને લઈને કહ્યું છે કે જ્યાં સુધી યુવતીને જામીન નહીં મળે ત્યાં સુધી તેઓ તેમના પરિવાર સાથે રહેશે અને ન્યાય અપાવશે. હવે જોવાનું રહ્યું કે આ વિવાદ છે તે વકરવાની શરૂઆત થઈ ગઈ છે. વિપક્ષ દ્વારા સતત પ્રહાર કરવામાં આવી રહ્યા છે અને આ પાટીદાર સમાજના અગ્રણીઓ પણ પોતાની પ્રતિક્રિયા આપતા જોવા મળી રહ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.